રાજકોટનું ઐતિહાસિક શાસ્ત્રી મેદાન, જે એક સમયે સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાનું અને રાજકીય સભાઓનું કેન્દ્ર હતું, તે આજે દુર્દશાનો ભોગ બન્યું છે. કલેક્ટર તંત્રના હસ્તક હોવા છતાં આ મેદાન વરસાદી પાણીના તળાવ અને કચરાના ઢગલાથી ભરેલું પડ્યું છે. મચ્છરોના ઝુંડનો ઉપદ્રવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. ભૂતપૂર્વ કલેક્ટરની મેદાનને વિકસાવવાની યોજના અભેરાઈએ ચડી ગઈ છે. પરિણામે શહેરના હજારો લોકો આ મેદાનની દયનીય હાલત જોઈને નિરાશા વ્યક્ત કરી રહ્યા છે. શહેરમાં રોગચાળાના વધતા કેસો અને મચ્છરજન્ય રોગોથી થઈ રહેલા મૃત્યુને જોતા શાસ્ત્રી મેદાનની આ સ્થિતિ ગંભીર ચિંતાનો વિષય છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે મેદાનમાંથી પાણીનો નિકાલ, કચરાની સફાઈ અને મચ્છર નિયંત્રણના પગલાં લેવાય તે અત્યંત આવશ્યક છે, જેથી રાજકોટના નાગરિકોના આરોગ્યને થતું જોખમ ટાળી શકાય.
રાજકોટની શાન ગણાતા શાસ્ત્રી મેદાનમાં 2 દાયકા પહેલાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યોજાતો હતો અને આ 5 દિવસીય લોકમેળામાં ખૂબ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડતી હતી. એટલું જ નહીં, ચૂંટણીમાં પણ શાસ્ત્રી મેદાનમાં અનેક રાજકીય મહાનુભાવો હજારો લોકોની હાજરીમાં સભા યોજતા હતા. ત્યારે કલેક્ટર તંત્ર હસ્તક રહેલા શાસ્ત્રી મેદાનમાં હવે કચરાનું મેદાન બની ગયું હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. 3 દિવસ પહેલાં રાજકોટમાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ આ શાસ્ત્રી મેદાનમાં પાણીનું તળાવ ભરાયું છે અને જ્યાં શાસ્ત્રી મેદાનમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. અહીંથી શાસ્ત્રી મેદાનની આસપાસથી હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે, ત્યારે આ ગંદકીને જોઈને લોકો તંત્ર સામે નિરાશા વ્યક્ત કરી રહ્યા હોય છે. કેમેરામેન હર્ષ ઝીંઝુવાડિયા સાથે પાર્થ ભટ્ટી, Abtak channel, Rajkot.